આજે આમ આદમી પાર્ટીની એક બેઠક યોજાઈ હતી, isudan gadhvi પણ જુનાગઢમાં હાજર હતા અને ખાસ કેજરીવાલને પણ ક્યાંક ને ક્યાંક જામીન મળેલની વાત આવી છે અને લોકોમાં સારો એવો ઉત્સાહ છે. આપણે એમને જ પૂછીશું કઈ રીતની વાત છે. જી
બિલકુલ, ભાજપ નરેન્દ્રભાઈ અને અમિતભાઈની પણ એવી ઈચ્છા હશે કે એની તાનાશાહીથી ઈડીનો દુરુપયોગ કરીને અરવિંદ કેજરીવાલજીને જેલમાં પૂરીને પાર્ટીને તોડીને ખતમ કરી નાખવાનો એક પ્રયાસ હતો, પરંતુ એ નિષ્ફળ ગયો છે. સત્ય પરેશાન થઈ શકે છે, પરાજિત નહીં. આજે અંતરિમ જમાનત મળી છે, કાલે સીબીઆઈમાંથી પણ આવી જશે. પણ અલ્ટિમેટલી અરવિંદ કેજરીવાલજી એક એવા નેતા છે જે તૂટ્યા નહીં, શિંદેનો બન્યા, હેમંત બિસ્વાનો બન્યા, બરાબર છે. એટલે એમણે પ્રજા માટે લડત ચાલુ રાખી, ઝૂક્યા નહીં. બીજું, આજે અમે એમને ઉત્સાહથી આંદોલન એટલે ઉત્સાહ અમે મનાવ્યો છે મીઠાઈ વહેંચીને પણ. આગામી સમયમાં જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે, વિસાવદરની ચૂંટણી આવે છે, તાલુકાની જિલ્લા પંચાયત ચૂંટણી આવે છે. એમાં ગઠબંધનમાં કેમ મજબૂત લાવવી, મિશન વિસ્તાર સંગઠન વિસ્તાર અંતર્ગત અમે મિટિંગો કરી છે. આગામી સમયમાં જોઈનિંગ કાર્યક્રમો કરાવવાના, આગામી સમયમાં જે અહીંના કોર્પોરેશનના જે પ્રશ્નો છે એ ઉઠાવવાના, એના અંગે અંતર્ગત પણ આજે મિટિંગ રાખી છે. અને અમે હું તેત્રીસે તેત્રીસ જિલ્લામાં વિઝિટ કરી તમામ જે કાર્યકર્તાઓ એમાં જે લોકોનો કામ હોદ્દા આપ્યા છે એનો કામનો રિવ્યુ, નવા જવાબદારીઓ આપવી, આ સહિતનું કામ અમે ગોપાલભાઈ, અમારા મહામંત્રી મનોજ સોરઠિયા અને ટીમ આખી ફરીને કરશે.
જે રીતે વાત કરવામાં આવે યુવાધનની, તો આજે ઘણી બધી બેરોજગારી છે. તમે જોઈ શકો છો કે તલાટી મંત્રીથી માંડી અને કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય છે એમાં બહુ મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરતા હોય છે, તો શા માટે જે રાજકારણમાં લોકો નથી આવતા?
સી, લોકોને રાજકારણથી યુવાનોને દૂર રાખાય. હું તો એમ કહું છું કે તલાટીમાં તમે ફોર્મ ભરવા જાઓ છો, બાર લાખ ફોર્મ ભરાય, વીસ લાખ ફોર્મ ભરાય, પણ તલાટીમાં કરવી તો જી હજુરી જ ને. એના કરતા તાલુકા પંચાયત આવો, આમ આદમી પાર્ટીમાંથી લડો, મજબૂત થઈને તાલુકા પંચાયત પાંચ ગામમાં કામ કરો. હું દરેક યુવાનને કહું છું, નગરપાલિકામાં તૈયાર થઈ જાઓ, કોર્પોરેશનમાં તૈયાર થઈ જાઓ, મેયર બનો, આઈએએસ ના બોસ બનો. તમે શું કામ કોન્સ્ટેબલમાં તમે દસ દસ બાર બાર લાખ ફોર્મ ભરાય છે, દસ દસ બાર બાર લાખ ફોર્મ ભરાય, હું કામ ભરો છો? તમારે કરવાની તો પીએસઆઈ ની જી હજુરી જ છે ને. આવો ચૂંટણી બની અને બોસ બનો અને રાજનીતિમાં આવી શાસન કરી અને પ્રજાના કામ કરો, કારણ કે હજારો કરોડનું બજેટ તમારી સમક્ષ આવશે.
જે રીતે વાત કરવામાં આવે જુનાગઢની જનતાની, તો જુનાગઢની જનતા કોર્પોરેશનની જે કામગીરી છે એને લઈને ત્રસ્ત થઈ ગઈ છે. ખાસ રોડ રસ્તાઓને લઈને, ભૂગર્ભ ગટરોને લઈને અને ઘણા બધી સમસ્યાઓ છે. જો સમસ્યા ગણાવવા બેસીએ તો કદાચ કલાકોની કલાકો હોય જાય. આપણે એ વિશે પૂછીશું કે એના માટેની શું તૈયારી છે?
બિલકુલ, જુનાગઢ મહાનગરપાલિકાની ટીમ છે અમારી, તુષારભાઈ અને આખી શહેરની ટીમ છે. એમને અમે આગામી સમયમાં કઈ કયા કાર્યક્રમો કરવા, લોકોની વચ્ચે જવું, તમામ વોર્ડમાં ટીમો બનાવી અને વોર્ડનામાં લોકોની સમસ્યાઓ, કારણ કે તમે જુઓ જોશીપુરા જે બ્રિજની વાત છે, ગટરની વાત છે, ગામોમાં જે પાણી ભરાય છે એની વાત છે, ભૂગર્ભ ગટરની વાત છે, આ લોકો ભ્રષ્ટાચાર સિવાય કંઈ કર્યું જ નથી. તો તમામ સ્થાનિક પ્રશ્નો અમારી ટીમ ઉઠાવશે, મજબૂતાઈથી લડશે અને આગામી કોર્પોરેશન છે જીતશે.
જે રીતે વાત કરવામાં આવે કે જે વોર્ડ સદ્ધર છે ત્યાં પણ પૂરતી ગ્રાન્ટ આપવામાં આવે છે અને જે વોર્ડમાં ઘણી બધી જરૂરિયાત છે પણ ત્યાં પૂરી ગ્રાન્ટ નથી મળતી, એટલે ગ્રાન્ટનું ક્યાંક ને ક્યાંક જે રીતનું વિભાજન થવું જોઈએ નથી થતું, એ લઈને શું તૈયારી છે?
ગ્રાન્ટો મામલે પણ અમારી આખી ટીમો છે એ ડિટેલ લેવાની છે. પણ હવે લોકોને એમ કહું છું કે વિપક્ષ પણ મજબૂત નહીં એવું ના કરતા કે ભાઈ આમ આદમી વિપક્ષમાં મજબૂત આવી જાય. તમારે જો ભ્રષ્ટાચાર મુક્ત શાસન જોતું હોય, સારી શાસન વ્યવસ્થા જોતી હોય, ત્રીસ વર્ષમાં ભાજપે ન કર્યું, પાંચ વર્ષમાં જોતું હોય તો આમ આદમી પાર્ટીનો મેયર બનાવો, આ વ્યવસ્થા કરાવવાની જવાબદારી અમારી છે.
અબકી બાર ચારસો પારની વાત હતી, તો આવું કંઈક કોર્પોરેશનમાં પણ સૂત્ર આવશે?
નહીં નહીં, આ બધી હવા નીકળી ગઈ. હવે હવે તો ત્યાંથી તડી પાર ચાલુ છે.
પણ જે રીતે વાત કરવામાં આવે ધર્મની, તો ધર્મના નામ ઉપર પણ ક્યાંક વોટિંગ થશે?
ના, હવે નહીં થાય. અયોધ્યા ભગવાન રામની જન્મભૂમિ મેસેજ આપી દીધો એટલે અયોધ્યામાંથી ભાજપને લાત મારીને કાઢ્યું છે, એમ જુનાગઢમાંથી પેલી ભાજપને લાત મારીને આ જુનાગઢવાસીઓ કાઢશે.
પણ જે રીતે મોદી ફેક્ટરની વાત કરવામાં આવે છે તો મોદી ફેક્ટરની વાત કરીએ તો
નહીં નહીં, હવે નરેન્દ્ર મોદી છે નહીં રાજનીતિમાં, માનો ચાલો, કારણ કે મોદીની ચહેરો હવે ભાજપ આગળ નથી કરવાની, આરએસએસ નથી કરવાની. એટલે એમણે કહી દીધું મોદી હેઝ ગોન. એટલે પ્રધાનમંત્રી છે પણ આમની છેલ્લી ચૂંટણી હતી, તો પૂરું થઈ ગયું, પંચોતેર વર્ષ પણ થઈ ગયા છે. એટલે હવે નરેન્દ્ર મોદીના નામ ઉપર ચૂંટણીઓ નહીં લડાય અને ગુજરાતમાં હવે પ્રજા છે એ કામની રાજનીતિ ઉપર મત આપશે.
જે રીતે વાત કરવામાં આવી કામની વાત છે અને હવે જે ધર્મના નામ ઉપર કે એના ઉપર ચૂંટણીઓ નહીં લડે, આવી ખૂબ સરસ વાત કરી. સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.